શું ગુજરાતમાં સહકારી બેંકો પર સાયબર એટેક થયો છે? જી હા, આ ચોંકાવનારો આરોપ લગાવ્યો છે કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે દાવો કર્યો છે કે 5,000 કરોડના વ્યવહાર અટવાઈ ગયા છે. 13 જિલ્લા બેંક, 150 જેટલી અર્બન બેંકને લઈ આ દાવો હેમાંગ રાવલે કર્યો. સરકાર ખાતેદારના નાણાં સુરક્ષિત છે તેવી ખાતરી આપે તેવું હેમાંગ રાવલે માંગ કરી છે. ગ્રાહકો બેંકમાં ફરિયાદ કરે તો સંતોષકારક જવાબ ન મળવાનો પણ આરોપ છે. સ્ટેટ કોઓપરેટિવ બેંક અને સંકળાયેલી બેંકોમાં ડિજિટલ વ્યવહાર અટકી ગયા છે તેવું હેમાંગ રાવલે કહ્યું છે.
ગુજરાતની સહકારી બેંકો ઉપર સાયબર એટેક થયો છે અને સમાચારો મુજબ 5,000 કરોડથી વધારે વ્યવહારો જે છે એ અટકી ગયા છે. ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક હોય કે એની સાથે સંકળાયેલી 150થી વધારે અર્બન બેંકો હોય કે જિલ્લા બેંકો હોય, તેના ખાતેદારો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો કે જે લોકો પોતે PhonePe, Google Pay, RTGS, IMPS જેવી સેવાઓ વાપરીને, યુપીઆઈ જેવી સેવાઓ વાપરીને ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાકાર કરી રહ્યા હોય, તેઓ છેલ્લા 3 દિવસથી પરેશાન થઈ રહ્યા છે અને હજી સુધી બેંકોના સત્તાધીશો કોઈ પણ પ્રકારનો ખુલાસો કરતા નથી. ગ્રાહકો બેંકોમાં જાય છે તો સંતોષકારક જવાબ નથી મળતો. સૂત્રોના જણાવ્યા મુજબ આ સોફ્ટવેર છે એ ત્રણ ત્રણ ગણી ઊંચી કિંમતે વસાવવામાં આવેલા છે અને આ સોફ્ટવેરના પેટા કોન્ટ્રાક્ટો જે છે એ બેંકોના સત્તાધીશોના મળતિયાઓ અને બેંકોના સત્તાધીશોના કુટુંબીજનોને આપવામાં આવ્યાની પણ વાત બહાર આવી છે.
તો ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના સોફ્ટવેરમાં ખામી છે તે અફવા ફેલાવવામાં આવી રહી છે. અજય પટેલે કહ્યું કે એન્ટીવાયરસ સર્ટિફિકેટના કારણે આ વિલંબ થયો છે. રાજ્યની તમામ જિલ્લા સહકારી અર્બન બેંકોની કામગીરી ઠપ છે. રાજ્યના લાખો ખાતેદાર 3 દિવસથી પરેશાન છે. સહકારી બેંકોમાં સ્ટેટ કોઓપરેટિવ બેંકનો આઈએફએસસી કોડ વપરાય છે. ઓનલાઈન ટ્રાન્સફર, ક્લિયરિંગ સહિતની કામગીરી ઠપ છે. માત્ર કેશ વિડ્રોલ અને બ્રાન્ચ ટ્રાન્સફરની સર્વિસ ચાલુ છે. IT return ભરવાનો છેલ્લો દિવસ હોવાથી પણ ખાતેદારો અટવાયા. અનેક ખાતેદારોને બેંકના પાપે દંડ ભરવાનો વારો પણ આવશે. જમીનના અનેક દસ્તાવેજ પણ પેમેન્ટ ન થવાથી કેન્સલ થયા છે. બેંક સત્તાધીશોનો દિલાસો, જલ્દીથી કામગીરી શરૂ થશે. રાજ્યની 45 જેટલી બેંકોના લાખો ખાતેદાર હાલ પરેશાન છે.